નમસ્કાર, સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર ભાવનગરમાં આપ સર્વોનું હાર્દિક સ્વાગત છે. એક બહુ જ સારા સમાચાર લઈને આજે હાજર થયો છું અને એક બહુ આનંદની ઘડી છે સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર માટે. સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર જે છે એ ટૂંક જ સમયમાં અગિયાર વર્ષ જે છે એ પૂર્ણ કરવા જઈ રહ્યું છે. તો અગિયાર વર્ષ પૂર્ણ થતા હોય તો અમે પણ એટલા આનંદી છીએ, એટલા ઉત્સાહી છીએ કે અમે અમારા વિદ્યાર્થીઓને કંઈક આપીએ. એટલા માટે આ અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ નિમિત્તે અમે બધા એપ્લિકેશનના જેટલા બી કોર્સ છે, એ મુખ્ય સેવિકાને લગતા પાંચ કોર્સ હોય, ટેટ ટાટને લગતો કોર્સ હોય, સ્પેશિયલ ટેટને લગતો કોર્સ હોય, આ બધા જ કોર્સ જે છે એ અમે અત્યારે સંપૂર્ણ ફ્રી આપવા માટે જઈ રહ્યા છીએ. એક બહુ મોટી ઘટના છે, આખા આમ કહેવાય ને કે ભાઈ અમારા માટે બહુ આનંદની ઘડી છે. સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર પરિવાર માટે આ એક બહુ આનંદની ઘડી છે, કારણ કે અગિયાર વર્ષ જે છે એ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આપણે કોઈ નવા કાર્યની શરૂઆત કરતા હોઈએ તો આપણે કંઈક એ રીતે કાર્યની શરૂઆત કરવી પડે કે જેનાથી ભગવાનનું નામ લઈને આપણે કાર્ય કરીએ. તો આપણા સનાતન ધર્મની અંદર આપણે જે પ્રથમ પૂજનીય દેવ છે, બરાબર, શ્રી ગણેશજી, એના નામ લઈને આ એક અગિયાર વર્ષની ઉજવણી છે એને આપણે સાથે રાખીને ભગવાનનું નામ જે છે એ પ્રથમ પૂજનીય દેવ ગણપતિજી છે એના નામથી આપણે આ અગિયાર વર્ષની ઉજવણીનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ વક્રતુંડમ મહાકાય સૂર્યકોટી સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. કે હે ગણપતિ દાદા, અમને આ એક શક્તિ આપજો કે અમારા જે સર્વ તકલીફો છે, જેટલી બી તકલીફો છે એ બધી તકલીફો દૂર થાય. અને બીજું આપણે એક માગવાનું છે કોની પાસે? તો કે મા સરસ્વતી, વિદ્યાની દેવી. વિદ્યાની દેવી મા સરસ્વતી પાસેનો જે શ્લોક છે કે સરસ્વતી મહાભાગે વિદ્યે કમલ લોચને, સરસ્વતી મહાભાગે વિદ્યે કમલ લોચને વિદ્યારૂપે વિશાલક્ષી વિદ્યામ દેહી નમોસ્તુતે. હે મહાભાગ્યવતી, જ્ઞાનદાત્રી, જ્ઞાનરૂપા કમલ કે સમાન વિશાલ નેત્ર વાલી સરસ્વતી માં, મુઝે વિદ્યા દો, મેં આપકો સાક્ષાત નમસ્કાર કરતા હું. તો આ બે નામના સાથે અને હનુમાનજી, ઈષ્ટદેવ અને આપણા કુળદેવીનું નામ લઈ અને આપણે આ કોર્સની જે છે એ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલા હું તમને નાનકડો પરિચય આપી દઉં કે સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર જે છે એ આઠ એપ્રિલ બે હજાર ને ચૌદ, ક્યારે? આઠ એપ્રિલ એટલે કે આઠ ચાર બે હજાર ચૌદના દિવસે એક નાનકડા હોલથી, આમ તો જો કે જગ્યા એની એ જ છે, અગિયાર વર્ષથી અમે એક જ જગ્યા, એક જ સ્થાન ઉપર છીએ. અમે આ પવિત્ર દિવસે, રામનવમીના પવિત્ર દિવસે એક હાઈકોર્ટ ક્લાર્કની બેચથી અમે શરૂઆત કરી હતી.
જે બે હજાર ચૌદની હાઈકોર્ટ ક્લાર્કની જે બેચ હતી એનાથી અમે શરૂઆત કરી હતી. એની અંદર અમારી પાસે સત્તર વિદ્યાર્થી હતા, એમાંથી નવ વિદ્યાર્થીઓ જે છે એ પાસ થયા. સત્તર વિદ્યાર્થીની પહેલી બેચ. મારી એ વખતની ઉંમર માત્ર બાવીસ વર્ષની એજ હતી અને બાવીસ વર્ષની એજમાં આટલો મોટો ક્લાસ જે છે એ અમે એસ્ટાબ્લિશ કર્યો અને ત્યારથી આ જર્ની જે છે એ શરૂ થઈ હાઈકોર્ટ ક્લાર્કની બેચથી. એના પછી બે હજાર પંદરમાં કોન્સ્ટેબલ આવી. કોન્સ્ટેબલમાં ગુજરાત ફર્સ્ટ સોમાંથી નવ્વાણું માર્ક સાથે અમારા વિદ્યાર્થી જે છે એ આવ્યા, જે હાલમાં પીએસઆઈ તરીકે જોબ કરે છે, પણ એ વખતે કોન્સ્ટેબલમાં સોમાંથી નવ્વાણું માર્ક સાથે ગુજરાત ફર્સ્ટ આવ્યા. ત્યાંથી અમારે જે છે કોન્સ્ટેબલમાં ત્યારે નવ બેચો હતી અને ત્યાંથી અમારી જર્ની જે છે એ શરૂ થઈ. પછી ટેટ ટાટમાં સો ટકા પરિણામ, પહેલી બેચ, બીજી બેચ, ત્રીજી બેચ, અને દરેક બેચની અંદર પરિણામ જે છે એ મળતો ગયું મળતું ગયું. અમારું અમારી મહેનત જે છે એ અમારો આખો સ્ટાફ જે છે એ મહેનત કરતો ગયો અને અમને પાછો વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના વાલીઓનો જે સપોર્ટ છે એ પણ મળતો ગયો. વિદ્યાર્થીઓનો પ્રેમ અમને અવિરત પ્રવાહથી મળતો રહ્યો. એના પછી કોરોના આવ્યો. કોરોનામાં થોડોક ટાઈમ આખો ક્લાસ જે છે એ બંધ થયો. ઓનલાઈન એજ્યુકેશન જે છે એ કોરોના ખુલ્યું ત્યારથી આપણે બે હજાર ને બાવીસની અંદર ઓનલાઈન એજ્યુકેશન જે છે એ યુટ્યુબથી આપણે શરૂઆત કરી. ઓનલાઈન એજ્યુકેશનની અંદર આપણે યુટ્યુબથી શરૂઆત કરી હતી અને પહેલી જ ભેટ મેં ઓનલાઈન શિક્ષણમાં આપી કે વર્ષ બે હજાર બાવીસમાં લેવાયેલી ટેટ વન અને ટેટ ટુની બેચ સંપૂર્ણ ફ્રી, સંપૂર્ણ ફ્રીના તમામ લેક્ચર રોજ રાત્રે નવ વાગે હું લેતો હતો. ઓફલાઈન બેચ કમ્પ્લીટ કરી અને રાત્રે ઓનલાઈન જે છે એ નવ વાગે બેચ લેતો. ત્રણ હજારથી વધુ લાઈવ થતા. એ વખતે લાઈવમાં મારી પાસે ત્રણ હજારથી વધુ સ્ટુડન્ટ્સ જોડાતા. આજની તારીખે આખી બેચ જે છે મનોવિજ્ઞાન, ગુજરાતી, ઇંગ્લિશ, જીકે, શિક્ષણના વર્તમાન પ્રવાહો બધા આ જ ચેનલની અંદર અવેલેબલ છે. ત્યારથી અમે ઓનલાઈન શિક્ષણ જે છે એની શરૂઆત કરી. પછી તો કે ઓનલાઈન શિક્ષણની અંદર પછી ટેટની ફ્રી યુટ્યુબ બેચ આપ્યા પછી એપ્લિકેશન અમે એપ્લિકેશનને લોન્ચ કરી. એપ્લિકેશનની અંદર અમે ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી. આની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ ઘણી કરી. બે હજાર જે ચૌદ જે છે ત્યાંથી અમે શરૂઆત કરી. બે હજાર વીસ પછી અમે એક ટ્રેન્ડ બનાવ્યો. બે હજાર વીસ પછી અમે જે વિધવા બહેનો હોય અને જે પિતા વગરની દીકરી છે એને અમે બે હજાર બાવીસની ટેટનો સત્તરસો રૂપિયાનો જે કોર્સ છે, સત્તરસો રૂપિયાનો જે કોર્સ છે એ આઠસો ને તેતાલીસ વિદ્યાર્થીઓને અમે સંપૂર્ણ ફ્રી આપ્યો. બરાબર, સંપૂર્ણ ફ્રી આપ્યો વર્ષ બે હજાર ને બાવીસમાં, વર્ષ બે હજાર ને બાવીસની અંદર. ત્યાંથી અમારી જર્ની ઓનલાઈન વિદ્યાર્થીઓ સુધી પહોંચી. ધીરે ધીરે આ જર્ની જે છે એ આગળ ગઈ. એમાં ટેટ ટાટ અને મુખ્ય સેવિકા બધા જ આવી ગયા. બરાબર, તો ધીરે ધીરે એ બે હજાર બાવીસનો કોર્સ, એના પછી પણ અમે પાંચસોથી વધુ બહેનોને, જે વિધવા બહેનો છે અને પિતા વગરની દીકરી કે દીકરા છે એને પણ મુખ્ય સેવિકાના દસ હજારના કોર્સ અને ટેટ ટાટનો દસ હજારનો કોર્સ સંપૂર્ણ ફ્રી આપ્યો.
આજની તારીખે એ લોકો એ લોકો એના તાજના સાક્ષી છે કે હા સાહેબ, તમે અમને કોર્સ આપેલો છે. જે પિતા વગરની દીકરી છે એ લોકોને, પિતા વગરના દીકરા છે એ લોકોને દસ દસ હજાર રૂપિયા એક રૂપિયો ચાર્જ કર્યા વગર અમે આખા કોર્સ જે છે એ ફ્રી આપ્યા. બસ આ જ વિદ્યાર્થીઓનો પ્રેમ છે જેના કારણે અમે અગિયાર વર્ષ સુધી ટકી રહ્યા છીએ. આ અગિયાર વર્ષ જે છે એ રામનવમીના દિવસે, નેક્સ્ટ રામનવમી બે હજાર પચીસમાં જ્યારે આવે છે છ એપ્રિલે, ત્યારે અમે અગિયાર વર્ષ જે છે એ પૂર્ણ થવા જઈ રહ્યા છે. અગિયાર વર્ષ જે છે એ પૂર્ણ થાય છે. તો અમે એવું નક્કી કર્યું છે કે જેટલા બી કોર્સ છે એ આ અગિયાર વર્ષના નિમિત્તે બધા કોર્સને ફ્રી કરી દો. અગિયાર વર્ષ જે પૂરા થાય છે એટલે જે દસ હજાર વાળો કોર્સ છે, બરાબર, શક્તિ થ્રી પોઈન્ટ ઝીરો બેચ હોય તો કયા કયા કોર્સ છે એ બધા હું તમને કહું. વિદ્યાગુરુ ટુ પોઈન્ટ ઝીરો છે, બરાબર. આ બધાની પ્રાઇસ જે છે ને આ બધાની પ્રાઇસ નવ નવસો નવ્વાણું છે. આ બધા જે છે એ હું તમને સંપૂર્ણ ફ્રી કરી દઉં છું, સંપૂર્ણ ફ્રી કરી દઉં છું. અગિયાર વર્ષની ઉજવણી છે એટલા માટે, એટલે અગિયાર વર્ષની ઉજવણી છે એના ભાગરૂપે અમે અગિયાર દિવસ માટે અગિયાર દિવસ માટે તમામ વિડીયો, તમામ કોર્સ, તમામ ટેસ્ટ સંપૂર્ણ ફ્રી. જેટલા બી વિદ્યાર્થીઓ છે અગિયાર દિવસમાં પૃથ્વી અગિયાર વખત ફરી જાય. જો તમે ધારો તો અગિયાર દિવસની અંદર તમે અગિયાર દિવસમાં આખો દિવસ રાત લેક્ચર બધા જોઈને તમે આખો સિલેબસ પૂર્ણ કરી શકો છો. તમારામાં કેપેસિટી હોવી જોઈએ. એકવીસ માર્ચથી સવારે છ વાગ્યાથી શરૂ કરીને એકત્રીસ માર્ચ રાત્રે દસ વાગ્યા સુધી આ કોર્સ જે છે અમે સંપૂર્ણ ફ્રી કરીએ છીએ. અગિયાર દિવસ સુધી તમે તમામ વિડીયો જુઓ. વિડીયોની સ્ટ્રેન્થ ઇંગ્લિશમાં એટલા છે, આખું ગુજરાતી એટલું કમ્પ્લીટ આપ્યું છે, મુખ્ય સેવિકાને લગતું એટલું આપ્યું છે, જગ્યાને લગતું લાઈવ બેચો. તમારામાં કેપેસિટી હોય ત્યાં સુધી તમે જુઓ અને તમે ધારો તો તમે ઇઝીલી આ જે છે એ સિલેબસ પૂર્ણ કરી શકો છો. તમારામાં કેપેસિટી હોવી જોઈએ. એક રૂપિયો ચાર્જ કર્યા વગર કોઈ સર્વરનો ચાર્જ જે છે એ તમારે આપવાનો રહેશે નહીં. કયા કયા કોર્સ જે છે એ ફ્રી રહેશે? તો સૌથી પહેલા પહેલો કોર્સ છે મુખ્ય સેવિકા શક્તિ થ્રી પોઈન્ટ ઝીરો, જે સોળ વીકનું એકસો અગિયાર દિવસનું એકવીસોથી વધારે પેજ જે છે એ ટાર્ગેટ એકસો પચીસ પ્લસ માર્ક સાથે આ કોર્સ પણ સંપૂર્ણ ફ્રી છે. અહીંયા આગળ એની સંપૂર્ણ ડિટેલ જે આપેલી છે એમાં બે હજાર બાવીસના ત્રેવીસના પણ બધા કોર્સ અવેલેબલ છે. આ સંપૂર્ણ ફ્રી, બધા વિડીયો જોવો, ટેસ્ટ આપ્યા કરો, બધું જ ફ્રી છે. કોઈ તમને આમાં એક રૂપિયાનો ચાર્જ નથી. એના પછી સૌથી પહેલા શું કરવાનું, એપ્લિકેશન ડાઉનલોડ કરો, સ્માર્ટ એજ્યુકેશન સેન્ટર. એપ્લિકેશન જ્યારે ઓપન થાય ને ત્યારે હોમ પેજની અંદર તમે અહીંયા સ્ટોરમાં જાઓ. સ્ટોરમાં જાઓ એટલે તમારે જે કોર્સ જોવો હોય પ્રાઇસ તમને બતાડશે. Point to be noted, price તમને બતાડશે. પ્રાઇસ તમને અહીંયા આગળ જે દસ હજાર પાંચ હજાર જે હશે એ જ બતાવશે. પણ તમે અહીંયા સ્ટાર્ટ લર્નિંગમાં જશો, તમે જ્યારે સ્ટોરમાં જઈ અને કોર્સ ઉપર ક્લિક કરશો અને સ્ટાર્ટ લર્નિંગની અંદર જશો ને ત્યારે તમારે કન્ટેન્ટ આવશે ઉપર. શું આવશે? કન્ટેન્ટ. જો આ શક્તિ થ્રી પોઈન્ટ ઝીરોની વાત કરું છું, આ શક્તિ થ્રી પોઈન્ટ ઝીરોના બધા કન્ટેન્ટ તમને આપેલા હશે. એ પહેલા લોક હતા, અમે સંપૂર્ણ અનલોક કરી નાખ્યા છે, એટલે તમને પ્રાઇસ બતાડશે પણ તમારે પે કરવાની થશે નહીં. તમે આસાનીથી જે છે એ બધા કોર્સને, બધા વિડીયોને, જો આ શક્તિ વન પોઈન્ટ ઝીરોમાં એકસો છોતેર વિડીયો, ચાલીસ ફાઇલ, છન્નું ટેસ્ટ, શક્તિ ટુ પોઈન્ટ ઝીરો ચોસઠ વિડીયો, નવ ફાઇલ, શક્તિ થ્રી પોઈન્ટ ઝીરો એકસો પાંત્રીસ વિડીયો, સત્તર ફાઇલ, એકસો દસ ટેસ્ટ મૂકી દીધી છે ઓલરેડી. રેકોર્ડેડ વિડીયો એકસો એક્યાસી, જે અગાઉથી પ્રી ડિસાઇડેડ બધા લેક્ચર્સ છે એ બધા, બસો ચાલીસ ફાઇલ્સ, બસો આડત્રીસ ટેસ્ટ. આનાથી વિશેષ તો શું જોઈએ યાર? આખું મુખ્ય સેવિકા ફ્રી કરી દીધું. તમારામાં કેપેસિટી હોય ત્યાં સુધી તમે જુઓ. આ સિવાય બીજા પણ કોર્સ છે, માત્ર જગ્યાને લગતી માહિતીના કોર્સ હોય, બરાબર, જેની પ્રાઇસ પાંચ હજાર છે, એ કોર્સ પણ સંપૂર્ણ ફ્રી છે. એમાં પણ તમારે જે કોર્સમાં જવું હોય એમાં સ્ટાર્ટ લર્નિંગમાં જવાનું, એ કોર્સ ઉપર ક્લિક કરવાનું, સ્ટાર્ટ લર્નિંગ ઉપર જશો, એની ઉપર કન્ટેન્ટ આવશે, કન્ટેન્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે બધા લેક્ચર્સ જે છે એ તમને જોવા મળશે. બધા કોર્સ જે છે, મટીરિયલ ટેસ્ટ ગમે તે હોય, તમારે ત્યાં આગળ જે છે એ બધું જ જે છે એ ફ્રી થઈ જશે. તમારે દરેક કોર્સની અંદર કન્ટેન્ટમાં જવાનું, સ્ટાર્ટ લર્નિંગ પછી કન્ટેન્ટ. પ્રાઇસ બતાડશે, હજી કહું છું, પણ પ્રાઇસ ચૂકવવાની નથી, પ્રાઇસ ચૂકવવાની નથી. આ બધા કોર્સ મુખ્ય સેવિકા માટેના હતા. અલગ અલગ કેટલાય કોર્સ જે છે એ મુખ્ય સેવિકા માટેના છે. તમે કન્ટેન્ટમાં જઈને બધું જ જે છે એ સર્ચ કરી શકો. હવે ટેટટાટના વિદ્યાર્થીઓ માટે પ્રિલિમ અને મેઇન્સ માટે Vidyaguru two point zero launch કરેલું, જેની અંદર આપણી પાસે ગુજરાતમાં one of the highest students enroll થયેલા આ આખી બેચની અંદર, બરાબર. એનો પણ આખો કોર્સ સંપૂર્ણ ફ્રી. આવી રીતે આવશે Vidyaguru two point zero live class. અને જ્યારે તમે ડાઉનલોડ કરશો એટલે હોમ પેજની અંદર તમને અહીંયા આગળ વિદ્યાગુરુ ટુ પોઈન્ટ ઝીરો હશે, દસ હજારની પ્રાઇસ લખેલી હશે. એની અંદર તમે જશો એટલે તમને સ્ટાર્ટ લર્નિંગમાં આવશે. સ્ટાર્ટ લર્નિંગની અંદર જશો એટલે કન્ટેન્ટમાં જવાનું. કન્ટેન્ટમાં જો ત્રણસો આઠ લાઈવ વિડીયો છે. કેટલા? ત્રણસો આઠ લાઈવ વિડીયો છે, ડેઇલી ટેસ્ટ છે, ઇવન ગુજરાતી છે, ઇંગ્લિશ છે, એ બધું ફ્રી છે ટોટલી. એવી રીતે જે સ્પેશિયલ એજ્યુકેશન છે, જેની વર્ષ બે હજાર પચીસની અંદર બે હજાર નવસો દસ ભરતી આવવાની છે. બે હજાર નવસો દસ જગ્યા માટે ભરતી જે છે એ આવવાની છે. એનો ગયા વર્ષનો કોર્સ અમે એ પણ સંપૂર્ણ ફ્રી કરીએ છીએ. એ ગુજરાતમાં સૌથી પહેલી આયોજિત થયેલી એકસો પાંત્રીસ જ તે પાસ થયા હતા, એમાં નેવું ને એકસો ચોત્રીસને ઓર્ડર આપ્યા છે, બરાબર, બાકી બધા નીકળી ગયા. એમાં પણ તમે આવી રીતે જશો તો સ્પેશિયલ એજ્યુકેશન તમને ટેટ વન ટુ દસ હજારની પ્રાઇઝનો કોર્સ છે, સંપૂર્ણ ફ્રી. તમામ કોર્સ જે છે એ સંપૂર્ણ ફ્રી. તમે સ્ટાર્ટ લર્નિંગ ઉપર તમે બધા વિડીયો, પીડીએફ બધું જોઈ શકશો. આ સિવાય જે જનરલ તૈયારી કરવાવાળા વિદ્યાર્થીઓ છે એને આખું ગુજરાતી વ્યાકરણ તમામ ટોપિક જે છે વ્યાકરણના બેસ્ટ ક્વોલિટીના વિડીયો મળશે. વ્યાકરણના તમામ ટોપિકના પ્રશ્નોની તમને લોટ્સ ઓફ પ્રેક્ટિસ ટેસ્ટ તરીકે મળશે. ધોરણ છ થી બારના જે પાઠ્યપુસ્તક છે, ભાષા નિયામક કચેરીના જે પુસ્તકો છે, એ બધાનું શબ્દ ભંડોળ ભેગું કરી અને આખું જે છે એ કોર્સ બનાવેલો છે. આખો ગુજરાતી નવા અપડેટેડ વિડીયોઝ છે, જેને મેં હજી ત્રણ દિવસ પહેલા જ આખું શૂટ પૂર્ણ કર્યું છે. ઓલરેડી મેં અહીંયા આ ચેનલની અંદર સંપૂર્ણ ગુજરાતી અને સંપૂર્ણ અંગ્રેજી ફ્રીમાં આપી દીધેલું છે. એ મારા ઓલ્ડ વર્ઝનના વિડીયો હતા. અહીંયા નવા અપડેટેડ વિડીયો અને નવા માહિતી સાથે, નવા ચેન્જ સાથે આપણે મૂક્યા. સેમ ટુ સેમ ઇંગ્લિશ છે, અંગ્રેજી વ્યાકરણ પણ ટોપ લેવલનું દસથી બાર બુકોમાંથી કલેક્ટ કરી અને મટીરિયલ બનાવેલું. એ મટીરિયલ પૂર્ણ કર્યા પછી આપણે એના વિડીયોઝ જે છે, બેસ્ટ ક્વોલિટીના વિડીયો જે છે એ આપણે મૂક્યા. એની પ્રેક્ટિસ ટેસ્ટ પણ છે. તો આટલા કોર્સ જે છે એ આપણે અત્યારે આજની તારીખે આ જે છે એ આજની તારીખથી આપણે લોન્ચ કરીએ છીએ. અને પહેલું કામ એ કરો, આ વિડીયોને મેક્ઝિમમ શેર કરો. જરૂરિયાતવાળા જે વિદ્યાર્થીઓ એને કહો કે ભાઈ તમે તલાટીની તૈયારી કરો છો, આલે આમાં ગુજરાતી ઇંગ્લિશ જોઈ લે. તમે પીએસઆઈની તૈયારી કરો, ગુજરાતી ઇંગ્લિશ જોઈ લે, બરાબર. તમે કોન્સ્ટેબલની તૈયારી કરો છો, ગુજરાતી આવે છે, જોઈ લે. તમે સીસીઈની તૈયારી કરો છો, ગુજરાતી ઇંગ્લિશ જોઈ લે, બરાબર. મુખ્ય સેવિકાની તૈયારી કરે, લે ભાઈ દસ હજારનો આખો કોર્સ છે, જો. ટેટટાટની તૈયારી કરો, દસ હજાર રૂપિયાનો આખો કોર્સ મફત. તારામાં કેપેસિટી છે અગિયાર દિવસમાં પૂર્ણ કરવાની તો કર. અગિયાર દિવસ હું સંપૂર્ણ ફ્રી આપું છું, એક રૂપિયો ચાર્જ વગર. તમારા ઉપર ડિપેન્ડ કરે છે. એટલે હું તો એમ કહું, આવા જે વિદ્યાર્થીઓ છે બીજાની મદદ કરો, કારણ કે કોને ખબર આપણે કોના નસીબનું ખાતા, કોના કોના આશીર્વાદનું આપણે ખાતા હોય. આપણા નસીબમાં જે ખોરાક છે, આપણે જે ખાઈએ છીએ, કોના આશીર્વાદનું ખાઈએ કેમ ખબર પડે? એટલે મારું એક જ કોટેશન છે, બીજાની મદદ કરો, કારણ કે મદદ જેવી કોઈ સેવા નથી. આ આ વિડીયોને મેક્ઝિમમ શેર કરો, મેક્ઝિમમ શેર કરો તમારા સ્ટેટસમાં, તમારા ટેલિગ્રામમાં, વોટ્સઅપ ગ્રુપમાં. એટલીસ્ટ જો કોઈ પાંચને જો આનાથી બેનિફિટ થશે, એપ્લિકેશન ડાઉનલોડ કરશે, smart education centre application download કરીને બધા કોર્સ એને જે દેખાય એમ થાય મારે ઘડીક આ ભણવું, ઘડીક આ ભણવું, અરે મોજથી ભણ વાલીડા.
મોજથી ભણ, જેટલું તારામાં કેપેસિટી હોય એટલું તું ભણી લે. બધા કોર્સને હું આજે આ તકે ફ્રી જે છે એ કરું છું અને મને મારા વિદ્યાર્થીઓ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, આંધળો વિશ્વાસ છે કે એ આ વિદ્યાર્થીઓ જે છે ને એ પુણ્યનું કામ કરશે. કારણ કે જો એના સાહેબ જો એટલું પુણ્યનું કામ કરતા હોય તો એના વિદ્યાર્થીઓ એવા જ હોવાના ને, હે? તો મારું એટલું તો તમે માનશો જ, મને તમારી ઉપર આંધળો વિશ્વાસ છે. તમે તમારા સ્ટેટસમાં આ વિડીયો દસ દિવસ સુધી રાખશો, તમે બધા ટેલિગ્રામ ચેનલમાં વિડીયો મૂકશો, બધી જગ્યાએ તમે આને સ્પ્રેડ કરશો. કારણ કે અગિયાર વર્ષની જર્ની છે. અગિયાર વર્ષની અંદર હું તમને એમ કહું છું કે અગિયાર વર્ષમાં ટોટલ એકવી બે હજાર ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ પાસ થયા છે. બે હજાર અઠ્ઠાણું વિદ્યાર્થીઓ એવા છે જેને સરકારી નોકરી મળી છે. હો, સરકારી નોકરી મળી છે, યાદ રાખજો, સ્માર્ટ અંડરમાં, બરાબર? They all are smartians. આ બે હજાર ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ એવા છે જે અત્યારે સરકારી નોકરી કરી રહ્યા છે. આ માર્ચ બે હજાર ચોવીસ સુધીનો ડેટા છે, માર્ચ બે હજાર પચીસ સુધીનો, સોરી માર્ચ બે હજાર પચીસ સુધીનો. હજી આની અંદર ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓને હમણાં નોકરી મળશે તો ઓછામાં ઓછા પાંચસો થી હજાર વિદ્યાર્થી તો હશે જે મારી પાસેથી ભણીને નોકરી લાગશે. તો એ વખતે પાંચસો થી હજાર, પાંચસો થી પ્લસ હશે મિનિમમ, મિનિમમ પાંચસો અપ એવા હશે કે જેને સરકારી નોકરી મળશે, જે મારા આઈધર ઓફલાઈન યા ઓનલાઈન ક્લાસમાં જોડાયેલા હશે, બરાબર? હું બહુ ગાજતો નથી, પણ મારી પાસે જે ભણે છે એ ભણીને જાય છે ને ખબર જ છે. હું બહુ કોન્ટ્રોવર્સી બી ક્રિએટ નથી કરતો, સ્ટ્રેટ ફોરવર્ડ મારી વાત હોય છે. તો બે હજાર અઠ્ઠાણું વિદ્યાર્થી જે છે એ અગિયાર વર્ષની અંદર પાસ થયા છે. અગિયાર વર્ષની અંદર બે હજાર અઠ્ઠાણું વિદ્યાર્થી જે છે એ સ્માર્ટના રૂફ હેઠેથી ભણીને પાસ થયા છે, આઈધર ઓનલાઈન આઈધર ઓફલાઈન. તો આની અંદર હવે મારે વધુમાં વધુ વધારો કરવો છે. મેક્ઝિમમ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચાડો અને બધાની મદદ કરો. કારણ કે મેં તમને કીધું ને, મેં તમને એક કોટેશન આપ્યું છે. કયું કોટેશન છે? મદદ જેવી કોઈ સેવા નથી. આંગળી ચીંધ્યાનું પુણ્ય છે, આંગળી ચીંધ્યાનું પુણ્ય છે. એટલે તમામ વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને વધુમાં વધુ પહોંચાડો. ઓકે, સો I hope કે તમે મારી મદદ કરશો અને મારી મદદની સાથે બીજાની મદદ કરશો અને બીજાની આંગળી ચીંધ્યાનું પુણ્ય તમને મળશે. તો બધા સુધી પહોંચાડો આ માહિતી અને તમામને આ વાત કયો કે ભાઈ બધી જગ્યાએ આ વાતને સ્પ્રેડ કરી દો કે ભાઈ સંપૂર્ણ ફ્રી છે, અગિયાર દિવસમાં તું આખી તારામાં કેપેસિટી હોય તો તું આખો સિલેબસ પૂર્ણ કરી. Okay, so wish you all the best for best level, best quality level learning and see you soon. Till then, take care, bye bye, આવજો, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Thank you.